મિત્રો, વિચાર કરો કે તમારું બાળક શાળામાં ભણી રહ્યું છે અને અચાનક છતના પોપડા પડે છે તો શું હાલત થાય? આવું જ કંઈક બન્યું છે અરવલ્લીમાં માલપુરની ફતેપુરા ગામની એક પ્રાથમિક શાળામાં. મિત્રો, ચાલુ શાળામાં છતમાંથી પોપડા નીચે પડતા વિદ્યાર્થીઓ ડરના માહોલમાં આવીને જીવી રહ્યા છે. ત્યારે સવાલ થાય છે કે શું આવી રીતે ભણશે ગુજરાત? નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. વિશ્વ ગુરુ બનવાની આપણે વાતો કરી રહ્યા છીએ ત્યારે રાજ્યની ઘણી શાળાઓમાં હાલ ગુરુ જ નથી. કેટલીક જગ્યાએ ગુજરાતમાં ગુરુ છે તો શાળાઓમાં ક્લાસ પૂરતા નથી. જ્યાં સ્કૂલના ઓરડા પૂરતા છે ત્યાં તેની સ્થિતિ વિદ્યાર્થીઓને જીવ લે તેવી છે. પ્રાથમિક શાળાઓની હાલત બદતર છે. સ્કૂલના ઓરડામાંથી છત નીચે પડે છે, જ્યાં છત છે તો તેનામાંથી પોરડા પડે છે અને ઘણી જગ્યાએ તો એકની પાંચ અને પાંચથી આઠ ધોરણના બાળકો એક જ ક્લાસમાં ભણાવવામાં આવી રહ્યા છે. શું આવી રીતે ભણશે ગુજરાત? ગુજરાતને વિકાસનું મોડલ કહેવામાં આવે છે, પરંતુ આ વિકાસના મોડલની સ્કૂલોની છતમાંથી પોપડા નીચે પડે છે અને વિદ્યાર્થીઓ ડરના માહોલમાં જોવા મળે છે. તેમજ અવારનવાર આવતા આવી વાસ્તવિકતાઓ સરકારની નીતિઓ પર સવાલ ઊભા કરે છે. ગુજરાત સરકારની ભણશે ગુજરાતની નીતિ વચ્ચે શાળાઓની આવી હાલતો એ વાલીઓ અને વિદ્યાર્થીઓને ચિંતામાં નાખ્યા છે. અરવલ્લી જિલ્લામાં આવેલી ફતેપુરા ગામની આ પ્રાથમિક શાળા છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. તેમજ હાલમાં ગુજરાતમાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે, ત્યારે ત્યારે તાજેતરમાં આવેલા વરસાદને કારણે સ્કૂલની છતમાંથી પોપડા પડ્યા હતા. વિદ્યાર્થીઓ ભણી રહ્યા હતા અને આ ઘટના બની છે. હાલ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભયમાં જીવી રહ્યા છે. સ્કૂલની હાલત એટલી ખરાબ છે કે ગમે ત્યારે કોઈ પણ વિદ્યાર્થી કે શિક્ષકના માથે પ્લાસ્ટરના પોપડા પડી શકે છે. પણ શું કરે, અન્ય કોઈ પણ પ્રકારની સુવિધા ના હોવાથી બાળકો જીવના જોખમે ભણવા માટે મજબૂર બન્યા છે. સોમવારે પડેલા ભારે વરસાદને કારણે સ્કૂલની આવી સ્થિતિ છે. મોડી રાત્રે પડેલા વરસાદને કારણે સ્કૂલના ધાબાનો ભાગ તૂટીને નીચે પડ્યો હતો. આ સ્કૂલનું ધાબું પણ ગમે ત્યારે તૂટીને નીચે પડી શકે છે. આટલી ખરાબ હાલત હોવા છતાં બાળકો ભણવા માટે મજબૂર બન્યા છે. તેમજ ઘણી વખત અરજીઓ પણ આપવામાં આવી છે, પરંતુ નવા બાંધકામની હજી સુધી મંજૂરી જ મળી નથી. માહિતી પ્રમાણે છેલ્લા છ વર્ષથી રિપેર કામ કરીને સ્કૂલનું કામ ચલાવી લેવામાં આવે છે. ત્યારે સવાલ એ પણ થાય છે કે વધુ વરસાદને કારણે જો વરસાદનું ધાબું તૂટી પડે અને કોઈ બાળકને હાનિ પહોંચે તો જવાબદારી કોની? અરવલ્લી જિલ્લાના ફતેપુરા ગામની આ પ્રાથમિક શાળાના વિડીયો એક જાગૃત નાગરિકે વાયરલ કર્યો છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે જે ઓરડામાં વિદ્યાર્થીઓ ભણવામાં આવે છે ત્યાં જ પ્લાસ્ટરના મોટા પોપડા છતમાંથી નીચે પડ્યા હતા. જો કોઈ બાળકને વાગી ગયું હોત તો તેની જવાબદારી કોણ લેશે? શું સરકાર આની જવાબદારી લેશે?
છતના સળિયા પણ દેખાઈ રહ્યા છે. ગમે ત્યારે કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે. સદનસીબે હાલ કોઈ બાળકને જાનહાનિ કે ઈજા થઈ નથી, પરંતુ શું ભવિષ્યમાં શિક્ષકો અને બાળકોના જીવ જોખમમાં મુકાય? રાજ્ય સરકાર દ્વારા અવારનવાર નવી શિક્ષકની નીતિઓ બહાર પાડવામાં આવે છે, પરંતુ જ્યાં વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધા જ મળતી નથી ત્યાં જીવના જોખમે ભણતા વિદ્યાર્થીઓ માટે આવી નીતિઓ શું કામની? તેમજ હવે જોવાનું તે રહે છે કે શિક્ષણ વિભાગ અને સરકાર આ મામલે કોઈ પગલાં લે છે કે પછી દર વખતેની જેમ કોઈ મોટી દુર્ઘટના થાય પછી જાગશે. આ ઘટનાને વિકાસનું મોડલ ગણાવતા ગુજરાતની એક વળવી વાસ્તવિકતા રજૂ કરે છે. આ જર્જરિત ઓરડાઓને લઈને શાળાના આચાર્યએ તાલુકા શિક્ષક અધિકારીને રજૂઆત પણ કરી હતી, પરંતુ કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી. લાગે છે કે હજુ તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય તેવું દેખાઈ રહ્યું છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.